નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક ACBની સફળ ટ્રેપ સામે આવી રહી છે, જેમાં અરજદાર પાસે 1 લાખની માંગણી કરતા લાંચિયો પોલીસ કર્મી ACBના હાથે ઝડપાઈ ગયો છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક ACBની સફળ ટ્રેપ સામે આવી રહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. અરજદાર પાસે 1 લાખની માંગણી કરતા લાંચિયો પોલીસ કર્મી ACBના સકંજામાં આવી ગયો છે, જેમાં વિકાસ હસમુખભાઈ પટેલ નામનો લાંચિયો પોલીસ કર્મી ACB ટ્રેપમાં ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. છેલ્લા કેટલાક સમયથી વહીવટદાર તરીકેનો હાવ જમાવી રહેલ ખાખી ACBના હાથમાં. ફરિયાદી અગાઉ દારૂના ધંધા પેટે હપ્તા બાકી હતા, દારૂનો ધંધો બંધ કરી દીધો હતો, તેમ છતાં તેમની પાસે 1,65,000 જેટલી રકમ બાકી હોવાથી કોન્સ્ટેબલ પૈસા માટે દબાણ કરતો હતો. ફરિયાદીના અને એના મિત્રોના ત્રણ એક્ટિવાના મેમા આપ્યા છતાંય કોન્સ્ટેબલ એક્ટિવા અને આરસી બુક ન આપતા આખરે ફરિયાદીએ ACBને સંપર્ક કર્યો છે. અંતરિયાળ વિસ્તારમાં 1 લાખની લાંચ માંગતા અરજદારે ACBનો સંપર્ક કર્યો છે, જેમાં 1,65,000ની માંગ કરી હતી અને આ રૂપિયા લેતા ACBના રંગે હાથે ઝડપાઈ ગયો છે. તો પોલીસકર્મી ACBના સકંજામાં આવતા સમગ્ર જિલ્લામાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. તો સાથે જ અન્ય લાંચિયા અધિકારીઓ, કર્મચારીઓમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.